હવે સમય છે આખા પેપરનું એનાલિસિસ કરવાનો. જો તમે પેપર આખે આખું જોયું હોય તો તમે કહી શકશો કે સિલોક્સના ત્રણ ક્વેશ્ચન હતા, પોઝિટિવ અને નેગેટિવ હતું, બીજું કાંઈ નહોતું. એટલે આપણો વિડીયો એક જોઈ લેશો કલાકનો, એટલે ત્રણ માર્ક્સ પાકા. કમ્પેરિઝનના ત્રણ ક્વેશ્ચન હતા. પછી બ્લડ રિલેશનના બે પ્લસ બે મેં લખ્યા છે, એટલે બે ક્વેશ્ચન છે ને વાર્તાવાળા હતા અને બે છે ને એ ઓલા પ્લસ માઇનસના કોડિંગવાળા હતા. પ્લસ માઇનસના કોડિંગવાળા કેમ કરાય એ મેં તમને શીખવાડ્યું. ટૂંકમાં એ જ પ્રેક્ટિસ કરવાની, બીજી કાંઈ નહીં કરવાની. સાઇન ઇન્ટરચેન્જના ચાર પ્રશ્નો હતા. પછી નોન વર્બલ સિરીઝના ત્રણ પ્રશ્નો હતા. એક એક પ્રશ્ન મિરર અને વોટર ઇમેજનો હતો અને એક જડિત આકૃતિનો હતો, ઓલું સ્ટાર જેવું હતું. ટૂંકમાં એવું તમે કહી શકો છો કે નોન વર્બલ જે આકૃતિવાળા પ્રશ્નો રહ્યા ને ત્રણ ને બે પાંચ ને છ પ્રશ્નો હતા. થોડીક પ્રેક્ટિસ કરી લેજો. ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રણ પ્રશ્નો હતા, નંબર સિરીઝના બે હતા, એનાલોજીના બે હતા, ડેટા સફિશિયન્સીના બે હતા અને એક મિસલેનિયસ હતો. આંકડાઓને ચડતા ક્રમમાં ગોઠવો તો કેટલાના સ્થાન બદલાશે નહીં. આ ટોટલ ત્રીસે ત્રીસ ક્વેશ્ચન થઈ ગયા. આમાં તમને જરા કે ક્યાંય ડખાડુખી લાગે એવા પ્રશ્નો હોય ને તો બ્લડ રિલેશનમાં ઓલા વાર્તાવાળા બે પ્રશ્નોમાં થોડીક ડખાડુખી થાય, બરાબર છે. બાકી તમને ડખાડુખી એનાલોજીમાં ક્યાંક એવું છે કે એક્ઝામ ટાઈમે યાદ ન આવે પરીક્ષાના પ્રેશરમાં, તો અહીંયા થોડોક ડખો થાય. અને ડેટા સફિશિયન્સીમાં ગામને મજા નથી આવતી, આમ હતું નહીં એ અઘરું, તો બે ત્રણ પ્રશ્નોમાં થોડીક ડખાડુખી આવે. હાવ નોર્મલ લેવલ હોય ને, હાવ નબળું લેવલ, એના માટેની વાત કરું છું. તો હવે કયા ચેપ્ટર ન કરવા? જો આ સીબીઆરટીની જ પરીક્ષા આપવાની હોય તો કોડિંગ ડીકોડિંગ પૂછાતું નથી, કેલેન્ડર નથી આવતું, ક્લોક નથી આવતું, ડાયરેક્શન નથી આવતું કે લોજિકલ રિઝનિંગ નથી આવતું. એટલે પચાસ ટકા તમારો ભાર સીધો કપાઈ જાય, બરાબર ને? કાયદેસર બધી તૈયારી કરવી હોય તો આ બધું કરવાનું થાય, પણ સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષાઓ આપવાની થાય છે, જેમાં ત્રીસ માર્ક્સનું રિઝનિંગ આવે છે, એમાં આટલું જ કરવાનું થાય. ક્યાંય કોઈ મટીરિયલની કે શેની જરૂર નથી. આ વિડીયો બે ચાર વાર જોઈ લો એટલે હિસાબ કિતાબ ક્લિયર થઈ જશે.